આમ આદમી પાર્ટીના એક ઉમેદવારનું ફોર્મ આજે પરત ખેંચાયું છે, શું કહેશો?
અમારી આમ આદમી પાર્ટીના 11 ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું. એની અંદર જ્યારે અમે ફોર્મ ભરતા હતા ત્યારે એન્ડ ટાઈમની અંદર અમારું જે એક ઉમેદવારી આવ્યા હતા, જે ભાજપના જ ભાજપના વિચારસરણીવાળા જ હતા, પરંતુ અમે એમને અમને કહ્યું કે અમે ભાજપના વિરુદ્ધની અંદર તમારી સાથે આમ આદમી પાર્ટીની અંદર અમે જોડાવા માગીએ છીએ અને આમ આદમીના પાર્ટીના વિચારોથી અમે સહમત થઈને અમે પૂરેપૂરી હિંમત અને જોશથી અમે આ આમ આદમી પાર્ટીની અંદર અમને ટિકિટ મળશે તો અમે લડીશું. એ માટે અમે વિશ્વાસમાં આવીને એમને ફોર્મ પણ આપ્યું હતું અને એમને ફોર્મ ભર્યું હતું. પરંતુ ફોર્મ ભર્યા પછી અમારા જે 11 ઉમેદવારો હતા એમને ભાજપ તરફથી વારંવાર એ ઉમેદવારોને ધમકાવવામાં પણ આવતા હતા, એમને ખરીદવાની પણ વાતો થતી હતી. છતાં પણ અમારા 10 ઉમેદવારો આમ નિષ્ઠાવાન કે અમે મજબૂતાઈથી રહ્યા કે એમને પરત ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું નહીં. પરંતુ જે અમારા એક અમને ઉમેદવાર હતા, જે લાસ્ટ એન્ડમાં અમે એમને ટિકિટ આપી હતી, એમને પરત ખેંચ્યું છે. હવે શું કારણ છે એ તો અમે તપાસ કરી લઈશું.
હવે કયા મુદ્દા સાથે ચૂંટણી લડશો?
અમારી આમ આદમી પાર્ટીએ ખેરાલુની અંદર સમસ્યાઓ યાત્રાઓ કાઢી હતી અને એ જોતા અમે ખેરાલુની જનતા સાથે અમે ગઠબંધન કરેલું છે અને ગટર, રસ્તા, રોડ અને જે ખેરાલુની જે વિકાસ જે 30 વર્ષથી ભાજપ સરકાર જે આજે ગુજરાતની અંદર છે અને જે વિકાસ એને કર્યો નથી, એ વિકાસ અમે અમારી જો આમ આદમી પાર્ટી આવશે તો અમે ખેરાલુની જનતાના તમામ પ્રશ્નોના નિવારણો અમે લાવીશું.